હોય
હું પપ્પાની ટીમમાં હું, ખબર હે ને?
તો તું ન ખાધી. એને તરતા આવડે પેલા પૂછતો.
મને શું ખબર?
મને આવડે જ છે.
તો આજે સાબરમતી ઘા કરીને જોઈ લઈ.
જો પાછા મને રિશ્વત આપવામાં આવે છે ગાઈસ.
માપ કોને કહેવાય? આને કહેવાય. આ માપ છે, ગમે ત્યારે પહેરો ને ઓકે જ આવે. ઈ આ માપ કેવું?
મસ્ત જ લાગી બેટા.
મારું માપ પરફેક્ટ હે ને?
અરે તું હીરો.
આ એમ તો
तो यहाँ उंदेड़ी मारने का काम का चल रहा है गाइस। जो
છોકરાની ચોકલેટો લે,
પૂરા મેલે ના આખું લઈ લીધું.
આપી દે, આપી દે ને, સાયકલ નહીં આલે બચારાને.
દિખાઓ મુઝે.
લે આંટી લે જાયગી. હા, મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. વ્લોગ અપલોડમાં મૂકી દીધો છે, બે દિવસનો કમ્બાઈન વ્લોગ છે. તો મમ્મી કંઈક લઈને આવી, હું લઈને આવી?
પિસ્તા ખાવા.
ખાવાના છે ને. આવી સસ્તી વસ્તુ તો હું બહુ ખાઉં. આહા, સોલ્ટેડ પિસ્તા.
મારી જોડે દવા છે, પીસ
ના તું પી.
પીવડાવી હોય તો તારે.
હા, પાણી દઉં તને પીવું હોય તો. બાકી મમ્મી એકમાં શું થાય યાર, તે તો એક જ દીધું.
એ યુ લઈ લે, આખું પેકેટ છે.
ક્યાં છે?
હું પપ્પાને કહી દઈશ હો, તમે બે પાછળથી પિસ્તા ખાવ છો એમ. પપ્પાએ ના પાડી હતી કાલે.
એ તો ખાલી કહેતા હોય.
હું પપ્પાની ટીમમાં હું, ખબર હે ને?
તો તું ન ખાધી.
હું તો નહીં જ ખાઉં, પણ પપ્પાને કહી દઈશ.
કા તું કાજુ ખાતી હતી ને એટલે બોલ્યા હતા.
કાંઈ એવું કાજુ નહીં. તમે બધા છે ને બસ સિંગચણા જેમ ખાવ ને એનું બચારા એમ થાય. આ બધા જો કેટલું આ નથી માનતા એટલે.
માનતા નથી અમે લોકો એમ ને. તો કઈ નહીં, સવાર સવારમાં નાસ્તો થઈ ગયો, પિસ્તા બિસ્તા ખાય, એક બે કામ છે એ પતાય. પછી મમ્મી કંઈક ફરવા લઈ જાય ઠીક છે, બાકી હું ને દિવ્યા ક્યાંક જાય તો તમને બતાવીએ.
આજ રિવરફ્રન્ટ જઈ સારી.
ચાર તો ક્યાં ભેગું થાય, પપ્પાને રજા નહીં ને.
આ વસ્તુ કરતા
મમ્મી તરવાનું હોય ને તો મને કેજો, આવીશ તો નહીં હું.
હા,
સાંભળ,
તરતા આવડે તને? હે, એને તરતા આવડે પેલા પૂછતો.
મને શું ખબર?
મને આવડે જ છે.
તો આજે સાબરમતી ઘા કરીને જોઈ લઈ તરતા આવડે કે નહીં.
બસ હવે
જોયું પપ્પા?
એક બે તો લાય લે, બે ખાધા હજી તો મેં. જો બસ કે બસ હવે કે બે હજી ખાધા હતા કે હવે બસ.
પ્રમાણમાં જ ખવાય.
આમાં એટલે જ સાબિતી રહે કે મારું દેખાય.
એ તો એ ખાલી વિડીયોમાં હો, વિડીયોમાં. હમણાં ઓફ કેમેરા તો એમ જ કે સાલો ખાઈ લે આપણે.
ના ના, એટલા બધા નહીં ખાવ, ખાલી દસ પંદર બાર પીસ ત્રીસ.
બાકી પપ્પા તમે સાંભળજો, મને સાબરમતી ફેંકવા વાત કરે
ફેંકવાની નહીં, આમ ઘા કરીને ચેક કરી લઈએ આપણે કે તને
તો એ શું થયું? એ તો ધક્કો મારી.
એનું
તરતા આવડે કે નહીં.
જો પાછા મને રિશ્વત આપવામાં આવે છે ગાઈસ, બે પિસ્તાની.
હમ તું રિશ્વત તું રિશ્વત લે ને અવાજ બંધ રાખ, બરાબર? એટલે વાંધો ન આવે,
ના તો એવું પપ્પાને તો કહી દઈશ.
નો કહેવાય એવું બધું કાંઈ. તો ચલો હવે ફટાફટ અમે કામ પતાવીને પાછા મળીએ તમને. તો બસ હું ને દિવ્યા અમદાવાદની બીઆરટીએસની મજા માણી રહ્યા છે. બસ તો અત્યારે હજી ખાલી છે, રોડની મજા લઈએ છે. આ ક્યાંક સારી જગ્યા છે. હવે મને એરિયાનું નામ તો નથી ખબર, એક નવો એરિયા જ છે મારા માટે પણ. પીએસજી હાઈવે. એની કુર્તીનું માપ બરાબર આવી ગયું છે, થોડુંક અલ્ટમ સલ્ટમ કરવાનું છે, એટલે મમ્મી એના માપ લઈ રહે છે.
એકચ્યુઅલી હું થોડી પાતળી થઈ ગઈ ને એટલે મેં મમ્મીને બે ત્રણ મહિના, હા તો જો ત્રણ
હે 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 what a જોક!
બસ જવા દે તો
મહિના પહેલા જે કુર્તી મોકલી હતી ને એ મારે માપની હતી, હવે મને ઢીલું થાય
એવું ન હોય. આમ જો જો માપ કોને કહેવાય?
સરસ
આને કહેવાય. આ માપ છે, ગમે ત્યારે પહેરો ને ઓકે જ આવે. ઈ ગમે તે હોય, ફાંદ બૈરી હોય ઘાટી હોય, અહીંયા માપ છે ને.
એ તો ફિટ નથી થાય એટલે, નતર હમણાં એવું જ લાગે.
ભાંગી ગયેલા તૂટી ગયેલા હોય ને તોય આવે તો કમ્પ્લીટ જ,
મસ્ત લાગે છે.
Thank you.
બરાબર? આમ ન હોય, માપ બાપ ન કરવાનું હોય.
જો મમ્મીએ મને આવું મસ્ત સીવી દીધું છે, તો તમારે કોઈને ઓર્ડર દેવા હોય તો મમ્મીને કોન્ટેક્ટ કરજો.
અને મમ્મી એને ને ભરત કામ કરવા આપવાનું ને મમ્મી બહુ મોટી મોટી કરી છે.
હજી હજી મારા આ છે ને મમ્મીની બાંધણી છે એમાંથી બનાવ્યો છે, મારા મમ્મીની બાંધણી છે ને એમાંથી બી મમ્મી બનાવી દેશે.
વો
આમાં ચૂની સાઈડમાં રાખવાની. આ બ્લુ રાખતો દિવ્યા, ખરેખર મસ્ત જ લાગશે આમાં.
હા, બ્લુ રાખતો દિવ્યા. બ્લુ ને લાલ કેવું ભંગાર લાગે જો તો.
હું રેડ ને બ્લુ મસ્ત જ લાગે.
આ બ્લુ, આવો બ્લુ કલર
શું રેડ અને બ્લુ તુંય તે પણ હવે આવા બ્લુ કઈ હારા લાગે?
યસ, મસ્ત લાગે. હું રેડ ને બ્લુ મસ્ત જ લાગે.
નો હારા લાગે. આમ જો,
મને એમ કે બાંધણી નો હશે.
અરે રે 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 રે,
સરસ છે બ્લુ.
ના, આ બ્લુ મને જરાય ન ગમે.
જબરદસ્ત લાગે. લાલ કલર નથી દેખાતો એવો બ્લુ લાગે, જોરદાર.
કાંઈ નહીં, મસ્ત લાગે. પહેરો તો બધું સારું લાગે, નો પહેરો તો કાંઈ ન સારું લાગે.
હું હારો લાગુ ને?
બધો સારો જ છું આખી જિંદગીમાં.
હા એમ તો વાંધો નહીં. જોયું, એમ હોય આ માપ કહેવાય.
ના, રેડ ને બ્લુ મસ્ત જ લાગે બેટા.
આ માપ કેવું? મારું માપ પરફેક્ટ હે ને?
અરે તું હીરો.
હા એમ તો વાંધો નહીં.
તો ચલો બધા મસ્ત pav bhaji ખાવા, બરાબર ને મમ્મી? જો બધા અમે લોકો ચારે બેસી ગયા છીએ. અમે ફઈના ઘરેથી આવ્યા હજી જસ્ટ.
બચ્ચન બેઠો જો, બચ્ચન જમવા બેઠો. આના તો કોણ બનેગા બનાવે.
કરોડપતિ જોતા જોતા જમીએ છે. ચાલો બધા જમવા. तो यहाँ उंदेड़ी मारने का काम का चल रहा है गाइस. જો મમ્મી આવી તે નીચેથી પગાવે, પૃથ્વી સામેની લઈને ઊભો, એને એમ કે જેવી મમ્મી આવી ત્યાં મારે તો હું સટાક મારી દઉં.
અરે હલાવ
કાઢો ને, તમને આવડે.
મૂકી દા.
હવે પપ્પા હારી ગયા છે હિંમત.
બસ ફાઇનલી આફ્ટર બહુ બધી મહેનત પછી તો બી એક માં દેખાય નહીં, બે અને ત્રણ, એટલે એક જ બેગ મૂકી જઈએ તોય મમ્મીએ ઓલો આખો થેલો નવો ભરી દીધો.
ત્રણ લાવ્યા તા, ત્રણ લઈ જાય.
આવું બધું લ્યો છો.
બાકી અમને એવું હતું કે અમારા એકને આ બેડ લઈ જવાનો નહીં પૃથેશ રિટર્નમાં. આ પૃથેશનો અને આ મારું બેગ છે, બસ આટલું જ લઈ જવાનું હતું.
આ તો નથી લઈ જવાનો.
પણ મમ્મી કે ના, ઓલું નાસ્તાનું લઈ જાઓ.
આખો તો મારતી
ને પપ્પા એ જો આ છે ને જરાક હલી ગયું હતું તો કંઈક ટાંકા બાકા મારી દીધા, બરાબર ને પપ્પા? તો તમે ક્યારે આવશો રાજકોટ? જોઈએ હવે, હાલો એમ કહી દીધું. મમ્મી તમે તમારો પ્લાન
આવું જ છું તમે પાછળ પાછળ
કે પાછળ પાછળ આવું.
કેન્સલ થઈ ગયો નહીં?
પાછળ પાછળ આવું જ છું.
તો એમાં અમે હારે બે, અમારે હારે બેસી જાજો સીટમાં, બેસવા દેશું તમને.
ના ના, પાછળની સીટમાં આવશું.
તો જો મમ્મી મસ્ત ઝૂલો આવી રીતના ઝૂલે. મમ્મી આ ક્યારે લઈ જવા દેવો રાજકોટ તમે?
અત્યારે જ લઈ જાઉં છું જો.
ના ના ના, મારે નથી જવું, બરોબર.
પૃથ્વી હાલને લઈ જાય.
તો મારે એક નાનકડો લેવો છે. મારે નાનકડો લેવો છે.
તો બસ આવી બધી મસ્તીઓ ચાલુ છે અમારે અને પોણા અગિયાર થઈ ગયા છે.
અરે હા હા, હવે ફટાફટ બુક થઈ ગઈ.
નીચે કેબ આવે જ છે. ચલો ચલો બાય. સાડા અગિયાર થશે આજે લેટ.
તમે આજે લેટ નથી, હજી ત્રણ, હજી આપણો ટાઈમ હવે થયો, એટલે હવે પછી ટાઈમ નક્કી થશે આપણો.
વહેલી આવી જોઈએ. લાસ્ટ લાસ્ટ ઘરે આવી હતી તો આ બસ વહેલી આવી જોઈએ.
અરે લોકોની કેન્સલ થઈને સ્લીપરની જગ્યાએ સીટિંગ આવે, પ્રેમમાં પાગલ થઈ જાય લોકો. લગભગ આ બધા સ્લીપર વાળા ઉભા. દેવી, આપણી સ્લીપરની જગ્યાએ સીટિંગ આવશે તો, એટલે આપણે હું સીટિંગ જ છે પણ રિક્લાઇનર સીટિંગ છે એમ. આ બધા અહીંયા રાહ જોવે છે. હવે જોઈએ આપણી બસ ક્યારે. એમ તો હું ટ્રેક કરું છું, લગભગ પંદર મિનિટમાં આવી જોઈએ. દેવું છોકરાની ચોકલેટો લે,
પૂરા મેરા ના આખું લઈ લીધું.
આપી દે, આપી દે ને, સાયકલ નહીં હાલે બચારાને.
સાયકલ ની અંદર ચોકલેટ હતી ને, પેલા એને ના પાડી દીધી.
પેલા કેવું કેવા રમકડા આવતા, હવે કેવા રમકડા આવે.
પેલા છે ને ના પાડી દીધી, પછી ખબર નહીં મારી યાર વાતો કરીને કે હાલો આખું લઈ લ્યો. भी खिलौने हैं उसमें, और भी खिलौने हैं उसमें, बड़ी वाली कार दिखती है उसमें तो। बाइक है, बाइक है, बाइक पोपटी कलर की बाइक है। पृथ्वी दिखाओ मुझे।
લે આંટી લે જાએગી,
ઓ આમાં કપલ વાળી હે પૃથ્વી.
ये આંટી લેકે ચલી જાએગી, દેખના.
હા હો, હું તો લઈ જાઉં. એ હવે અમારે ફ્રેન્ડશીપ થઈ ગઈ બરાબર. હવે અમને ઝઘડો કરવામાં. જો આવી બાઇક છે, એ મેં લે જાઉં, મેરી હે. હા જો હા બોલ દીધી, જોયું? એક એલ પેલી બેમાં આપણે માની ગયો ભાઈ. તું તુમ ही રખા, મેં તો એસે ही બોલ રહી હું. ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટ બી, બરાબર ને પૃથ્વી?
હું તો ચા પીવું, તારે ગુડ નાઇટ.
સાસુમાં એ મસ્ત ગરમા ગરમ ચા બનાવી દીધો.
મોલ નથી લાગ્યું?
પપ્પા કેવું બે જણાએ ચા પી લીધો, જોયું?
હે હે મોલ નથી લાગ્યું?
આપણે એમ ને.
પૂછે એ પાછું, જોયું? તમને પૂછ્યું પપ્પા કોઈ દી?
એ એ છે ને ધરમમાં છે, નાયા ધોયા વગર ભગવાનને મનાવ્યા વગર ચા નથી પીતા, એટલે અમે પી લઈએ.
તો ઈ તો એમ નહીં મમ્મી, નાયા ધોયા વગર પછી ના નાઈ ધોઈને નાઈટ ડ્રેસ.
અમે મોઢું ધોઈ.
ઈ તો
રહેવાનું.
એટલે એ નિયમ સુધરો કે નહીં?
ના ના, સીધો
અને પેલા મને ઓલી દવા બતાવો તો, પીધી હે કે નહીં તમે?
કઈ એ પૂરી થઈ ગઈ, આખું બંડલ પૂરું થઈ ગયું, આખું બંડલ પૂરું થઈ ગયું.
હું કઈ જો હાથ મૂકો મારા માથા ઉપર, જો બસ ને ખોટું બોલે એનો મતલબ
હાથ નો મૂકવાનો હોય દવામાં, હાથ નો મૂકવાનો. ખાલી થોડીક જ છે, જાજી નથી હવે એમ ભાઈ, જાજી નથી.
પાંચ છ છે હજી,
એકય પૂરી નથી થઈ એમાંથી,
જો જો આખી ખાલી, જો એક રહી હવે.
એટલી જ ખાલી થઈ હતી એટલી છે.
બે મેં પીધી એમાંથી. રે રે પપ્પા. તો બસ જો આવી રીતના કંઈક મજા આવી. પપ્પાને સવારમાં જો આવી રીતના ઉઠાડી દીધા, સાડા પાંચે પહોંચી ગયા હતા અમે ઘરે. મેં કીધું લાવ પપ્પાને ઉઠાડું, દાદાને અંદર ઉઠાડીને પછી ગુડ નાઇટ કહીને આવતી રહી. મેં કીધું હોઈ જાઓ પાછા.
ના, દાદાને ઉઠાડ્યા ઈ કે હવે હોઈ જાવ કે
પણ મજા આવે, ખુશ થઈ ગયા દાદા.
ઊંઘ બગડી ગઈ ને, ખુશ તો ભલે જ થયા.
સારું ચલો તો અહીંયા વ્લોગને અમે એન્ડ કરીએ, બરાબર ને પપ્પા? Good night.
Okay, good night.